એને એ દજાતું નથી, દીકરીને દજાય છે. આ બંનેના અનુભવ એક જ પ્રકારની ગરમ તપેલી સાથે જુદા છે. તો અર્થ એ થયો કે એક્સેપ્ટ કરો, સ્વીકારી લો, જેવો માણસ છે ને એવો. શરૂ શરૂમાં હું બહુ વાર કહું છું ને આજે ફરી કહું છું કે શરૂ શરૂમાં પતિ પત્ની પરણે ને ત્યારે એક જ પ્રેક્ટિસ હોય એકબીજાને બદલવાની. કોન્સન્ટ્રેશન કેમ્પ હોય, રકાબીમાં કાઢીને ચા ન પીઓ, શર્ટ આવી રીતે લટકાવો નહીં, તું આવી રીતે માથામાં તેલ ન નાખ, પટપટ કરીને ચાલ નહીં, આવી રીતે નાતા કેટલી વાર લાગે. સતત એકબીજાને શું નથી આવડતું એ શીખવવાનો પ્રયત્ન હોય. અને અમુક વર્ષો પછી એમ કે તમે બહુ બદલાઈ ગયા, આવા નહોતા. કરેક્ટ, નહોતા જ. તમે જે વ્યક્તિને પહેલી વાર મળ્યા અને તમે એની સાથે જીવન વિતાવવાનું નક્કી કર્યું ત્યારે તમને શું ગમ્યું હતું એ યાદ રાખજો, અને જે ગમ્યું હતું ને એટલું જ યાદ રાખજો. આ બે જુદી બાબતો છે. તમને જે ગમ્યું હતું એ જ યાદ રાખવાનો પ્રયાસ કરજો. દરેક માણસમાં ઇમ્પરફેક્શન છે. જગતની કોઈ ચીજ પરફેક્ટ નથી, માટે જ જગત આટલું સુંદર છે. બધું લાઈન દોરીને, ભગવાને લાઈન દોરીને ફૂલો બનાવ્યા હોત, લાઈન દોરીને વૃક્ષો ઉગતા હોત, એક સરખા એક સરખી સાઈઝના વૃક્ષો, એક આમ એક સરખું બધું કાપેલું ચોસલાની જેમ, તો આ દુનિયા સુંદર હોત. આ જગતની બ્યુટી જે છે કે એમાં બધું જુદું છે. અને સૌથી મોટો ને સૌથી ઇન્ટરેસ્ટિંગ દાખલો એ છે કે કરોડો લોકો જન્મે છે, બધાની ફિંગરપ્રિન્ટ્સ જુદી છે. એનો અર્થ એમ કે ઈશ્વર તમને કહી જ દે છે કે આ જુદો છે હો તારાથી, આ તારા જેવો નથી. પતિ પત્ની જોડિયા ભાઈ બહેન નથી કે એમને બધું સરખું જ ગમે. જોડિયા નહીં નથી ગમતું. ઘરમાં જન્મેલા બે સંતાનો એક સરખા નથી હોતા. માતા પિતા ઘણીવાર સંતાનો સાથે બિહેવ કરે ત્યારે એવું કહે કે અમે શું ભૂલ કરી તારા ઉછેરમાં કે તું આવો થઈ ગયો. આમાં ભૂલ નહીં ભૂલ, અમે આટલું કર્યું, તમે આટલું કર્યું, મેં તને આટલું સગવડ આપી, હવે તું ભણતો નથી. એને નથી મજા આવતી. પહેલાં તો એની સાથે બેસીને સમજવાનો એ પ્રયત્ન કરો કે સગવડ આપવાથી ભણી શકાતું નથી. તમને એમ છે કે એના 80% આવવા જોઈએ, એને નથી લાવવા 80%, એને કંઈ બીજું કરવું છે. એની સાથે વાત તો કરો કે તને શું નથી ગમતું? તને સાયન્સ નથી ગમતું? તને મેથ્સ નથી ગમતું? મેથ્સ નથી ગમતું તો કેમ નથી ગમતું? ન શેનું ગમે? ભણવું તો પડે જ ને, ભણ્યા વગર ક્યાં જશો? આ કોઈ સંવાદની રીત જ નથી. એક્સેપ્ટન્સ એ સંવાદની સૌથી પહેલી જરૂરિયાત છે. જે માણસ જેવો છે ને એવો સ્વીકારો. એમ is mutual. બંને તરફથી સ્નેહ, લાગણી, પ્રેમ, એક્સેપ્ટન્સ, ફરગીવન્સ બંને તરફથી. ફેમિલીમાં મ્યુચ્યુઅલ જ હોય. હું કર્યા કરું ને તમે ન કરો તો એવો સંબંધ જીવનમાં ક્યારેય આગળ જાય જ નહીં. હું માફ કર્યા કરું અને સામેનો માણસ માફ ન કરે તો એ સંબંધ કોઈ દિવસ આગળ નથી જવાનો. હું જ એક્સેપ્ટ કર્યા કરું ને સામેનો માણસ એક્સેપ્ટ ન કરે એ સંબંધ પણ ક્યારેય આગળ નથી જવાનો. પણ અપેક્ષા ન રાખો, તમે તમારું કામ કરો. દરેક માણસ જો પોતાના આંગણામાં કચરો નહીં નાખે તો શહેર આપોઆપ ચોખ્ખું થઈ જશે.
જાઓ પહેલે ઉસકા સાઇન લેકે આવો, એ બધું બચ્ચન સાહેબ સાથે ગયું. હવે દુનિયા નવી છે, લોકો નવા છે. હમ જ્યાં ખડે હોતે લાઈન વહીં સે શરૂ હતી. એમણે તો ખાલી કહેલું, તમે સિરિયસલી લીધું. એવું કંઈ હોય નહીં, લાઈનમાં જ ઊભા રહેવું પડે બધાએ. એમણે તો કહેવા માટે કીધું, બાકીના લોકોએ બહુ વધારે સિરિયસલી લઈ લીધું. એટલે એટલું બધું સિરિયસલી નહીં લેવાનું. કોઈકની પાછળ ઊભા રહેવામાં ગુનો નથી. હું જ્યાં ઊભો રહું ત્યાંથી જ લાઈન શરૂ થાય, એનાથી મોટો કોઈ અહંકાર નથી. મારી આગળ 3 જણા છે તો કંઈ વાંધો નહીં, આપણો ચોથો નંબર તો આવશે ને, શાંતિથી ઊભા રહો. આ મ્યુચ્યુઅલ એક્સેપ્ટન્સ અનિવાર્ય છે. આઈ છે ને એ ઇન્ડિપેન્ડન્સનું છે, ઇન્ટિગ્રિટીનું છે. સ્વતંત્રતાની સાથે ઇન્ટિગ્રિટી છે. સ્વતંત્રતા મળે છે, તમારે શું ખાવું છે એવું તમને પૂછવામાં આવે છે, પણ પરિવારમાં પુત્રવધુ પરણીને આવી હોય અને કદાચ એમ કહેવામાં આવે કે બેટા આપણા ઘરમાં શોર્ટ્સ નથી પહેરતા, તું તારા પિયર પહેરતી હતી, તારા વર સાથે બહાર જાય ત્યારે પહેરજે, અહીંયા ઘરમાં નહીં પહેરતી, તો એમાં તમારું અપમાન નથી થઈ જતું? એમાં કોઈ પરિવારમાં તમારા ઉપર દબાણ, તમને પીડિત, શોષિત, હેરાનગતિ નથી. દીકરી અને પુત્રવધુ વચ્ચે જે ફરક છે એ છે જ અને રહેવો જોઈએ, આવું હું માનું છું. એક દીકરી જે સ્વતંત્રતાથી જીવતી હોય એ સ્વતંત્રતાથી ઘરની પુત્રવધુ કદાચ ન પણ જીવી શકે, અને ન જીવી શકે કારણ કે એના પર હવે રિસ્પોન્સિબિલિટીઝ છે. મેં જેમ કહ્યું એમ હવે એની ઓળખ બદલાય છે. એની ઓળખ બદલાય ત્યારે ઓળખ સાથે જોડાયેલા સંબંધો, એનું બિહેવિયર, એનો વ્યવહાર, એની વાણી, એનું વર્તન બદલાવવું જોઈએ. અને એમાં કંઈ આજકાલ બહુ જ હું જોઈ રહી છું, કેમ અમારે કેમ નહીં કરવાનું, આ સરખામણીનો કોઈ મતલબ જ નથી. એપલ અને નારંગી જુદા જ છે, અને પુરુષ અને સ્ત્રીમાં જે ભેદ છે તે છે અને રહેવો પણ જોઈએ. આપણને સ્ત્રી જેવો પુરુષ ગમે છે? હા કે ના? તો પુરુષ જેવી સ્ત્રી ગમશે? ઈશ્વરે સમજી વિચારીને બધાને ઘડ્યા છે. કેટલું વિચારીને કશુંક એવું સુંદર આ ચૈતન્યમાંથી પ્રગટ્યું છે કે જે એણે આટલી મહેનતથી, જહેમતથી, હમણાં પંકજભાઈએ કહ્યું કે આટલા લોકો કામ કરે છે ત્યારે આ વ્યાખ્યાનમાળા થાય છે. આપણે તો હાથ હલાવતા આવીને ખુરશી પર બેસી જઈએ છીએ, મારા સહિત બધા. પણ એની પાછળ 6 મહિનાની એમની જહેમત છે. અગાઉથી વિરલભાઈ તારીખો આપે, આ કરે, પેલું કરે, ક્યાંથી આવશો, કેટલા વાગે આવશો, ક્યાં ઉતરવાના છો, કોણ તમને લાવશે, કેટલી માથાકૂટ. એમાં પણ આ છેલ્લી ઘડીની ખુરશીઓ ગોઠવવી પડે, તો એમાં પણ એમના ઉપર પ્રેશર. તો ઉપરવાળા જે બી જેમાં તમે માનતા હો ચૈતન્યમાં, એણે જ્યારે જીવ ઘડ્યો ત્યારે એણે કેટલી મહેનત કરી છે અને આટલા જુદા જુદા જીવો ઘડ્યા છે, એમાંથી આ માનવ યોની આપણને મળી છે.
અને જ્યારે એ વખતે આપણે આમ બધી વાતો બહુ કરીએ, કર્મ આમ છે ને કર્મ તેમ છે ને કશાય નહીં ને ફલાણું નહીં ને આમ નહીં ને, અને ખરેખર જ્યારે એ કર્મમાંથી છૂટવાની તમને તક મળે, કોઈની સેવા કરવાની તક મળે, કોઈની સાથે સારી રીતે વર્તવાની તક મળે, ત્યારે તક આપણે બહુ આસાનીથી ગુમાવીએ છીએ અને આપણને ખબર નથી પડતી કે આપણે તક ગુમાવી દીધી. ઘરમાં મધર ઇન લો હોય, મમ્મી તમને એમ કે ને તારા પૈસાની બુદ્ધિ નથી, અક્કલ વગરની છે એમ, તો તમને ખરાબ ન લાગે. પણ મધર ઇન લો કદાચ એમ કે કે બેટા, મરચું સહેજ ઓછું નાખજો, ટોક ટોક કરે છે, કેમ એ માં નથી? એ પતિની માં છે, પણ માં તો છે જ. અને મધર ઇન લોએ પણ સમજવાનું છે કે જે 25 વર્ષનો ડેટા લઈને આવી છે એ તમારા ઘરમાં મર્જ થાય ત્યાં સુધી થોડી વાર ઊભા રહો. નવો ટેલિફોન, સેલફોન ખરીદો ને એમાંથી ટ્રાન્સફર કરતા હો છો ડેટા, ત્યારે તમને નથી કહેતા કે ઊભા રહેજો, વચ્ચે બટન ના દબાવતા, નહીં તો હેંગ થશે. તો આ બિચારી આવી છે પોતાનો ડેટા લઈને, ઊભા રહો જરા, હેંગ થઈ જશે એ બી. એને જૂના નિયમો સમજવા તો દો, પછી નવા નિયમોની ચર્ચા કરીશું. પણ આવું થતું નથી સંબંધોમાં. એટલે ઇન્ડિપેન્ડન્સ સાથે ઇન્ટિગ્રિટી અનિવાર્ય છે. નિષ્ઠા હશે તો જ સ્વતંત્રતાનું મહત્વ છે, નહીં તો લોકો બેફામ થઈ જાય. હર ઘર મેં તિરંગા, પછી તિરંગાનું શું થયું? પાછો લઈને વાળીને સરખો મૂક્યો? એવું પહેલી વાર સમજાયું કે એને સરખી રીતે સાચવીને સરખો મૂકવો જોઈએ. હજી ગયા વર્ષ સુધી પ્લાસ્ટિકના તિરંગા તમને 16મી 17મી તારીખે રસ્તા ઉપર દેખાય અને તમારો જીવ બળી જાય. પહેલી વાર એવું થયું છે કે રસ્તા પર તિરંગા દેખાતા નથી. સો આપણે જાગ્યા છીએ, આપણને સમજાય છે કે ઇન્ડિપેન્ડન્સની સાથે ઇન્ટિગ્રિટી અનિવાર્ય છે. નિષ્ઠા વગરની સ્વતંત્રતા બેકાર છે. મને એમ કે તમને જેટલા વાગે ફાવે એટલા વાગે તમે પહોંચી જજો, એટલે કેટલા? 9:30, 10, 11, 12, મને ફાવે ત્યારે. એક સમય છે મારો અહીંયા પહોંચવાનો, 8:30થી 8:45ની વચ્ચે. એ મને એમણે સ્વતંત્રતા આપી, પણ મારી નિષ્ઠા એટલી છે કે હું 8:45 પહેલા અહીંયા મારે હોવું જોઈએ. 8:35એ તમારે અહીંયા આવી જવાનું છે એવું એમણે નથી કીધું. એમણે કહ્યું તમારી સગવડે આવી જજો. આ સ્વતંત્રતા છે. પણ એ સ્વતંત્રતામાં જો તમારી નિષ્ઠા નહીં પડે તો એ સ્વતંત્રતાનો કોઈ મતલબ જ નથી રહેતો. એનો રંગ જ નિષ્ઠાથી આવે છે. હમણાં ભુજ ગઈ હતી હું માધાપર, અને એક માજી સાથે મેં ફોટા અપલોડ કર્યા છે, મને ખબર નથી કોઈએ જોયા છે કે નહીં. 70 વર્ષના માજી જે હાથે હજી પણ હાથે વણે છે, એમને મેં કહ્યું, મેં કીધું મને આવું કરી આપો, આમ રંગ આમ. ત્યારે એમણે મને કહ્યું કે બેટા એવું છે, રંગ તો રાજા છે, એની મરજીથી આવે.
અને ત્યારે મને આ વાક્ય જીવન સાથે પણ જોડવા જેવું લાગ્યું કે જીવનના રંગો પણ રાજા છે, એની મરજીથી આવે. તમે એમ કહો કે આજે મારે સુખ જોઈએ છે ને કાલે મને દુઃખ ચાલશે ને પછી પરમ દિવસે મને થોડું ટેન્શન હશે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ પાછું ચોથા દિવસે ટેન્શન નથી જોઈતું, આવું ઓપ્શન અવેલેબલ છે? તમને કહીને ચોઈસ આપીને આવે છે જિંદગી? તો અર્થ એ થયો કે તમારા એક્સેપ્ટન્સની સાથે તમારું ઇન્ટિગ્રેશન, તમારી નિષ્ઠા સહન કરવાની કેટલી છે? તમને ટેન્શન છે, મારે ક્યાંક પહોંચવાનું છે, ટ્રાફિક બહુ છે, હું શું કરું? ઉતરીને દોડવા માંડું, ડ્રાઈવર પર ગુસ્સો કરું, બહારના લોકો પર બૂમો પાડું જે એને સંભળાતી નથી. સૌથી મજાની વાત એ છે કે ગાડીમાં માણસ એટલી ગાળો બોલે.